નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. ભારતના બંધારણની જોગવાઈ અને સાથે એક કાયદાની જોગવાઈઓ વિશે આજે ચર્ચા કરીને તમને મુખ્ય મુદ્દા તરફ લઈ જાઉં. ભારતના બંધારણની અંદર અનુચ્છેદ ચોવીસ આપેલું છે કે જે મૂળભૂત અધિકારોના ભાગ પૈકીનો એક અનુચ્છેદ છે. આ ચોવીસમા અનુચ્છેદમાં જોગવાઈ કરાયેલી છે કે ચૌદ વર્ષ કરતાં ઓછી ઉંમરના બાળકોને જોખમી જગ્યાઓએ કામે નહીં રાખી શકાય. બાળ મજૂરીને નાબૂદ કરવા વિશેનો અનુચ્છેદ છે અને એમાં કહેવાયું છે કે ચૌદ વર્ષ કરતાં ઓછી ઉંમરના બાળકોને જોખમી જગ્યાઓએ કામે નહીં રાખી શકાય. જેનો અર્થ એ થાય કે એવી જગ્યાઓ કે જે બિનજોખમી છે એવી જગ્યાએ તમે બાળકને કામે રાખી શકો, જોખમી જગ્યાએ કામે ન રાખી શકાય. કહેવાનો અર્થ અહીંયા આગળ એ થાય કે જો બાળક ચૌદ વર્ષનું થઈ જાય છે તો એની સાથે આપણા કાયદા, આપણું બંધારણ એ એને બિનજોખમી જગ્યાઓએ કામે રાખવાને યોગ્ય માને છે. પાછળથી બે હજાર બેના વર્ષમાં આપણા બંધારણમાં છ્યાસીમો સુધારો થયો અને છ્યાસીમાં સુધારા દ્વારા એક નવો મૂળભૂત અધિકાર દાખલ થાય છે, શિક્ષણનો મૂળભૂત અધિકાર. છ થી ચૌદ વર્ષની ઉંમરના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો મૂળભૂત અધિકાર આપણા બંધારણ હેઠળ બે હજાર બેના વર્ષમાં આપવામાં આવ્યો. હવે આની સાથે સ્થિતિ બદલાઈ. છ થી ચૌદ વર્ષની ઉંમરના બાળકોને તો ફરજિયાતપણે શિક્ષણ મેળવવાનું છે, તો કામ કરતા કરતા તમે શિક્ષણ કેવી રીતે મેળવી શકો? એટલા માટે પાછળથી બે હજાર સોળના વર્ષમાં ચાઇલ્ડ લેબર માટેનો, બાળમજૂરી માટેનો જે કાયદો છે ઓગણીસો ને છ્યાસીના વર્ષનો, એની અંદર ફેરફાર કરાયા અને હવે જોગવાઈ કરવામાં આવી છે કે બાળક ચૌદ વર્ષનું થાય ત્યાં સુધી જોખમી જ નહીં, બિનજોખમી જગ્યાઓએ પણ એને કામે ન રાખી શકાય. અમુક અપવાદો ત્યાં આગળ સ્વીકારાયેલા છે, પણ એ સામાન્ય અપવાદોને બાદ કરતા ચૌદ વર્ષની ઉંમરના બાળકોને તમે કોઈ પણ જગ્યાએ કામ પર નથી રાખી શકતા. જેનો અર્થ એ થાય કે ચૌદ વર્ષ પછી તમે બાળકને કામ પર રાખી શકો. આ સુધારેલા કાયદામાં વધુ એક જોગવાઈ કરાઈ છે કે ચૌદથી અઢાર વર્ષની ઉંમરના બાળકોને તમે જોખમી જગ્યાઓએ કામે ન રાખી શકો. મતલબ કે ચૌદથી અઢાર વર્ષની ઉંમરના તરુણ અવસ્થાના બાળકોને, એ કિશોરોને તમે બિનજોખમી જગ્યાઓએ કામે રાખી શકો છો. અઢાર વર્ષની ઉંમર થાય પછી તો કોઈ બાધ જ નથી, તમે એમને તમામ પ્રકારની જગ્યાએ કામ પર રાખી શકો છો. આ વાત અત્યારે કેમ ચર્ચી રહ્યો છું? ગોષ્ઠીનો મુખ્ય મુદ્દો શું છે? મુદ્દો એ છે કે આપણે ત્યાં રોજગારી શરૂ કરવા માટેની ઉંમર કઈ હોવી જોઈએ, કમાવાની ઉંમર કઈ હોવી જોઈએ. આ મુદ્દે ચોક્કસથી મતમતાંતર હોઈ શકે, પણ એક સામાન્ય ચર્ચા જરૂરી બની જાય કે આપણે રોજગારી શરૂ કરવાની, કમાવાની ઉંમર કઈ હોવી જોઈએ, કઈ ઉંમર એ હોવી જોઈએ કે જ્યારે આપણે પગભર બનવાનું શરૂ કરી દઈએ. ભલે સંપૂર્ણપણે કદાચ પગભર ન બની જઈએ, પણ એક ન્યૂનતમ ઉંમર તો આપણે જોવી પડશે કે જ્યાં આગળ આપણે કામ શીખી રહ્યા હોય, થોડું ઘણું કામ કરી રહ્યા હોય, પોતાનો ખર્ચો ઉપાડી રહ્યા હો.
કદાચ અઢાર વર્ષથી તમે કામ શરૂ ન કરી દો, અઢાર વર્ષથી તમે આર્થિક રીતે પગભર ન થઈ જાઓ, વીસ વર્ષે તો થાઓ, એકવીસ વર્ષે થાઓ, બાવીસ ત્રેવીસ વર્ષે થાઓ, ચોવીસ પચીસ વર્ષે તો થઈ જાઓ. સ્પર્ધાત્મક પરીક્ષાઓના ક્ષેત્રમાં હું જોઉં છું ઘણા ખરા, કહો કે મોટાભાગના વિદ્યાર્થીઓ એવા મળે છે કે જે ત્રેવીસ ચોવીસ પચીસ વર્ષની ઉંમરે તો સરકારી નોકરીઓ માટેની પરીક્ષાની તૈયારીની શરૂઆત કરે છે. ગ્રેજ્યુએશન થતાં થતાં એમને એકવીસ બાવીસ વર્ષ થઈ ગયા હોય છે અને એમાં જો મેડિકલ સાયન્સ જેવો કોર્સ કર્યો હોય તો ત્રેવીસ ચોવીસ વર્ષની ઉંમર થઈ જાય એમનું ગ્રેજ્યુએશન પૂરું થતામાં, અને પછી એમને લાગે કે હવે મારે UPSC જેવી કોઈ પરીક્ષાની તૈયારી કરવી જોઈએ, આઈએએસ આઈપીએસ જેવી સર્વિસીસ માટે પ્રયત્ન કરવો જોઈએ, કે પછી GPSC જેવી પરીક્ષા આપીને class one class two officer બનવું જોઈએ, કે પછી અમુક વિદ્યાર્થીઓ અથવા તો કહો કે ગુજરાત રાજ્યમાં તો મોટાભાગના વિદ્યાર્થીઓ એવા છે કે જે વર્ગ ત્રણની પરીક્ષાઓ માટેનું લક્ષ્ય ધરાવતા હોય છે. પણ આ બધાની તૈયારી સામાન્ય રીતે આ ગાળામાં શરૂ થાય છે. બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ આની આસપાસ એમની તૈયારી શરૂ થાય છે કે જ્યારે કાનૂની રીતે આપ જોશો તો એક રીતે કાયદો સીધો નહીં તો આડકતરી રીતે આપને કહી રહ્યો છે કે તમે અઢાર વર્ષના થાવ ને એટલે કામ કરવાના લાયક થઈ ગયા છો, હવે તમારે તમારો ખર્ચો જાતે ઉપાડવો જોઈએ. ઘણા એવા યુવાનો હોય છે કે જે આ વાતને સમજે છે અને બહુ ઝડપથી એ પગભર બનવાનો પ્રયત્ન કરે છે. પણ સરકારી નોકરીઓના મારા સ્પર્ધાત્મક પરીક્ષા જગતમાં હું જોઉં તો મને ભાગ્યે જ એવા કોઈક વિદ્યાર્થીઓ જોવા મળે છે કે જે પગભર થઈને આ પરીક્ષા માટે તૈયારીઓ કરતા હોય. હું એવું પણ નથી કહેતું કે બધા માટે આ જ યોગ્ય છે, પણ એક રિઝનેબલ એજ તો આપણે ફિક્સ કરવી રહી ને. ઘણી વખત એવા વિદ્યાર્થીઓ મળે છે કે જે સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની ઉંમરે પરીક્ષાની તૈયારી શરૂ કરે છે. ઘણા એવા વિદ્યાર્થીઓ મળે છે કે જેમણે બાવીસ ત્રેવીસ વર્ષની ઉંમરે પરીક્ષાની તૈયારી શરૂ કરી દીધી હોય, અત્યારે ત્રીસ વર્ષની ઉંમર થઈ હોય, એક પણ પરીક્ષા પાસ ન કરી હોય, છતાં ડેડિકેટેડ પ્રિપરેશનના નામે માત્ર ને માત્ર તૈયારી કરી રહ્યા હોય. શું આ વાજબી છે? આ વાજબી છે. આપણો સામાજિક ઢાંચો એવો છે કે જ્યાં આગળ આપણું પરિવાર આપણને પોષતું હોય છે, આપણો ખર્ચ ઉપાડતું હોય છે, બહુ મોટી ઉંમર સુધી ખર્ચ ઉપાડતું હોય છે. ઘણા કિસ્સામાં મેં જોયું છે કે ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમર થાય છતાં પણ એ યુવાન એનો ખર્ચો એના મમ્મી પપ્પા જ ઉછાળતા ઉપાડતા હોય. પછીથી એના લગ્ન થાય, લગ્ન થયા બાદ એને બાળક થાય, એ બાળકનો ખર્ચો પણ એના મમ્મી પપ્પા જ ઉપાડતા હોય છે. આ કઈ રીતે યોગ્ય કહેવાય? ભારતની અંદર માણસ સરેરાશ સડસઠ વર્ષનું આયુષ્ય ભોગવે છે અને આમાં તમે ત્રીસ પાંત્રીસ વર્ષ સુધીની ઉંમર થાય ત્યાં સુધી માત્ર ને માત્ર કોઈ ચોક્કસ પરીક્ષા માટેની તૈયારી, તે માત્ર તૈયારી જ કરતા હો, સાથે બીજું કશું જ ના કરતા હો, શું એ વાજબી છે?
સરકારી નોકરીઓ માટે પ્રયત્ન નથી કરવાનો હું એવું નથી કહેતો, પણ એની તમારે મર્યાદાઓ જાણી લેવાની છે. મેં જેમ અગાઉના વિડીયોઝમાં, અગાઉની ગોષ્ઠીઓમાં હું કહેતો રહ્યો છું કે તૈયારી જ્યારે તમે શરૂ કરો છો ત્યારે એ સ્પષ્ટ કરીને ચાલો કે તમે એની પાછળ કેટલો સમય આપશો, એ ડેડિકેટેડ પ્રિપરેશન પાછળ તમે કેટલો સમય આપશો. એ વધીને બેથી ત્રણ વર્ષ હોઈ શકે. અમુક સંજોગોની અંદર કદાચ ને તમે ચાર વર્ષ સુધી પ્રયત્ન કરી શકો, માત્ર ને માત્ર તૈયારી માટે એ પ્રયત્ન કરી શકો. પણ એ પછી પણ જો તમે માત્ર ને માત્ર તૈયારી કરો છો તો એ નથી તમારા માટે યોગ્ય, નથી દેશ માટે યોગ્ય. ભારત દેશ વિશે કહેવાય છે કે એ આજે વિશ્વના સૌથી યુવાન દેશો પૈકીનો એક છે. આપણે ત્યાં યુવાનોની જેટલી આબાદી છે એટલી વિશ્વ આખામાં બીજે ક્યાંય નથી. આપણે ડિવિડન્ડ, ડેમોગ્રાફિક ડિવિડન્ડ જે યુવાનો થકી મેળવવાનું છે, એના લાભ જે આપણે ઉઠાવવાના છે, એમાં આપણે ઘણા પાછળ રહી ગયા છીએ. અને હું તમને કહું કે જો તમે ડેમોગ્રાફિક્સનો સ્ટડી કરશો તો તમને સમજાશે કે આ ડેમોગ્રાફિક ડિવિડન્ડનો લાભ આપણને હવે બહુ લાંબા સમય સુધી નથી મળવાનો. તો અહીંયા આગળ તમે તમારું જે સરેરાશ આયુષ્ય છે એનો અડધો અર્ધ ભાગ એ માત્ર ને માત્ર ચોક્કસ એક નોકરીની તૈયારી પાછળ જ ગુજારી દો, એ કોઈ પણ રીતે યોગ્ય ન કહેવાય. પશ્ચિમના દેશોમાં જુઓ, આપણે ત્યાંથી ધડો લઈએ, ત્યાં આગળ સરેરાશ સત્તર અઢાર વર્ષનું આયુષ્ય થાય, એની ઉંમર થાય એટલે છોકરો કે છોકરી એ પોતે પગભર થવા માંડે છે. મેકડોનલ્ડ્સ હોઈ શકે કે એવો કોઈક બીજો સ્ટોર હોઈ શકે, કોઈક રિટેલ આઉટલેટ હોઈ શકે, ત્યાં આગળ એ નોકરી શરૂ કરી દે છે. ભલે પાર્ટ ટાઈમ તો પાર્ટ ટાઈમ, પણ એ નોકરી શરૂ કરી દે છે, પોતાનો ખર્ચો ઉપાડવા માંડે છે. મમ્મી પપ્પાનું ઘર છોડીને એ પોતે પોતાની અલગ વ્યવસ્થા કરવા માંડે છે. આપણે સંયુક્ત કુટુંબની વિભાવનામાં માન્યા છીએ. સમય સાથે હવે સંયુક્ત કુટુંબો પણ એટલા રહ્યા નથી. આ સ્થિતિમાં આપણે એ સ્વીકારવું રહ્યું કે જો આપણે આ નવી પેઢીને આ પગભર થવાનો ગુણ નહીં શીખવીએ, મતલબ ઘણી વખત તો એવું જોવા મળે કે વ્યક્તિ ઉંમરના એ પડાવ પર હોય, ચાળીસ પિસ્તાળીસ વર્ષની ઉંમર થઈ ગઈ હોય અને છતાં માતા પિતા પાસેથીની અપેક્ષા હોય કે એ એમને હજુ કોઈક ને કોઈક સહાય પૂરી પાડે, મોટાભાગે આર્થિક નાણાકીય સહાય. એને જે ઘર ખરીદવાનું છે એમાં પણ એના મમ્મી પપ્પા એને મદદ કરે, અથવા તો એના બાળકોના શિક્ષણ માટે, અથવા તો બીજી કોઈક બાબતે, ફોર એક્ઝામ્પલ કાર ખરીદવા માટે પણ એ પોતાના મમ્મી પપ્પા ઉપર આશ્રિત રહેતા હોય છે. તો આ આશ્રિતપણું એ એની યુવાનીને ખતમ કરી નાખે છે. હા, ઘણા એવું પણ દાવો કરતા હોય છે કે એવા વ્યક્તિઓ કે જેમના પરિવારમાં પહેલેથી આર્થિક સવલતો સારી રહી છે, આર્થિક સંસાધનો સારા રહ્યા છે, એ તો ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી જ્યાં સુધી ઈચ્છે ત્યાં સુધી તૈયારી કરે. હું તેમના માટે પણ યોગ્ય નથી માનતો. હું મારી અંગત વાત કરું તો જ્યારે મેં તૈયારી શરૂ કરી અને તૈયારીમાં એકાદ વર્ષ ગુજાર્યું, મારી એવી કોઈ તાત્કાલિક જરૂરિયાત નહોતી કે મારે તાત્કાલિક કમાવવું જ પડે. છતાં પણ પહેલા વર્ષની અંદર જ મેં સ્વીકારી લીધું કે હું આ તૈયારીઓની સાથોસાથ પગભર થઈશ, થયો અને એની સાથોસાથ જ મેં UPSC, GPSC બંનેમાં સફળતાઓ મેળવી છે. તો જે લોકો આર્થિક રીતે ખૂબ સદ્ધર છે એમના પરિવાર તરફથી, હું એમને કહીશ કે પોતાના પગ ઉપર ઊભા થવું એ આત્મસન્માન વિષય છે. જ્યારે તમે પગભર થાઓ છો ત્યારે તમારું સ્થાન તમારી જ નજરોમાં ઉપર જાય છે. બીજાની નજરોને ભૂલી જાઓ, તમે તમારી જ નજરમાં ઉપર જાઓ છો. એના માટે તો કામ કરી લો. ગંભીર સ્થિતિમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ. દર બીજી વ્યક્તિ આજે ગુજરાતની અંદર, ભારતની અંદર સરકારી નોકરીઓની પાછળ પોતાની યુવાનીના વર્ષોના વર્ષો વેડફી રહી છે. એક રિઝનેબલ ટાઈમ ફ્રેમ આપણે સેટ કરવી જ રહી. સ્વીકારો, તૈયારી શરૂ કરી, એના બેથી ત્રણ વર્ષ સુધી તમે માત્ર ને માત્ર આ તૈયારી કરો એ સર્વથા યોગ્ય છે. પણ એના પછી પણ જો નિષ્ફળતા મળી છે અને હજુ તમે ડેડિકેટેડ પ્રિપરેશનના નામે, કોઈકના મોટિવેશનના ઓવરડોઝના નામે તૈયારીઓ કરવાનું સ્વીકાર્ય રાખ્યું છે, તો તમે તમારી સાથે અન્યાય કરી રહ્યા છો. મારી સાથે તૈયારી કરનારા એવા કેટલાય વિદ્યાર્થીઓ છે કે જે જોબ કરતાં કરતાં પણ પરીક્ષાની તૈયારી કરતા હોય છે. કરી શકાય છે. પ્રયત્ન કરવો કે પહેલાં એક બે વર્ષ માત્ર ને માત્ર તૈયારી પાછળ જ સમય તમે આપો, ગળાડૂબ રહો એમાં, અને પછી જો સફળતા નથી મળતી તો તમે કોઈક નાની એવી નોકરી લઈને, પાર્ટ ટાઈમ જોબ લઈને અથવા તો વર્ક ફ્રોમ હોમનો કોઈક ઓપ્શન તમારી પાસે હોય તો એને સમાંતર પરીક્ષાની તૈયારી કરવી યોગ્ય છે. મારી પાસે તો એટલીસ્ટ બે વિદ્યાર્થીનીઓ એવી છે, છોકરાઓ નહીં, છોકરીઓ એવી છે કે જે હાલ પોલીસ ખાતામાં કોન્સ્ટેબલ તરીકે સેવાઓ આપી રહ્યા હોય અને એ નોકરીની સાથોસાથ, આપ સમજી શકો છો કે પોલીસની જોબ અને એમાં કોન્સ્ટેબલની જોબ એ બહુ ડિમાન્ડિંગ હોય છે, તો છતાં એની સાથોસાથ એ વિદ્યાર્થીનીઓ અત્યારે એક UPSC ની તૈયારી કરે છે, બીજા એક બેન છે GPSC ની તૈયારી કરે છે, બીજા એક મારા જૂના વિદ્યાર્થીની છે જે હાલ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. એ રૂબરૂ મને એટલા નિયમિત રૂપથી મળી નથી શકતા, પણ એ બેન અહીંયાથી ઘણા દૂર છે, ગાંધીનગરથી ઘણા દૂર છે, ત્યાં રહ્યા રહ્યા સંપર્કમાં છે અને હજુ એ GPSC ની તૈયારી કરી રહ્યા છે. તો છોકરાઓની અંદર જે નથી જોવા મળતું એવું આજકાલ હું છોકરીઓની અંદર જોઈ રહ્યો છું. તો આ શક્ય છે, શક્ય છે. યુવાનીના પાંચ સાત વર્ષ ફક્ત સરકારી નોકરીની તૈયારી પાછળ આપી દેવા એ મૂર્ખામી ભર્યું કદમ છે. મારા શબ્દો કદાચ ઘણાને આકરા લાગશે, ખૂબ કઠોર લાગશે, કડવા લાગશે, પણ કહેવાય ને, જે ખરી દવા હોય, જે આરામ આપનારી, ઇલાજ આપનારી દવા હોય એ કડવી જ હોય. આ સાચું કોઈકને તો કહેવું જ પડશે. જે લોકો દિવસ રાત તમને સરકારી નોકરીઓ માટે પોરસ ચડાવતા હોય છે, એનાથી એમની આજીવિકા રડતા હોય છે, તમારી કલ્પનામાં નહીં હોય એવડો મોટો નફો રડતા હોય છે, એ આ વાસ્તવિકતાથી તમને ક્યારેય વાકેફ નહીં કરે. હું પણ જાણું છું કે આ પ્રકારેનું જાહેર મંચ પર કહેવું એ ક્યારેક મારા ખુદના વ્યવસાય માટે પણ જોખમરૂપ છે, પણ વ્યવસાય પછી આવશે, બિઝનેસ પછી આવશે. એની પહેલાં આપણા દેશે આ ડેમોગ્રાફિક ડિવિડન્ડનો જે લાભ લેવાનો છે, યુવાનોને જે માર્ગદર્શન આપવાનું છે, સાચું માર્ગદર્શન આપવાનું છે, પ્રાથમિકતા હંમેશા એની જળવાવી જોઈએ. કોઈકનો નફો, કોઈકનો બિઝનેસ, કોઈકનો વ્યવસાય એ પ્રાથમિક ન હોવું જોઈએ, એ પછી જ આવવું જોઈએ. સૌથી પહેલાં દેશની યુવાનીને જે સાચું માર્ગદર્શન પૂરું પાડવાનું છે એને જ પ્રાથમિકતા આપણે આપવી જોઈએ.
આશા રાખું કે સરકારી નોકરીની તૈયારી કરનારા મિત્રો આ વાતને સમજશે અને ખૂબ ઝડપથી એના અમલમાં લાવશે. આખરે યુવાની તમારી જ છે. તમે વર્ષોના વર્ષો આની પાછળ આપ્યા હશે. નવ્વાણું ટકા લોકો આની અંદર નિષ્ફળ થાય છે. નિષ્ફળ થવાના કારણે હાર ન માની લેવાય, એ ક્ષેત્રને છોડી ન દેવાય, પણ સાથે એ વાસ્તવિકતાને સમજીને એ સ્વીકારવું રહ્યું કે નવ્વાણું ટકામાંના આપણે પણ એક હોઈ શકીએ. આપણી પાસે તૈયારી દરમિયાન એક સેટ ઓફ સ્કિલ્સ વિકસાવવાનો પણ અભિગમ હોવો જોઈએ, એવી સ્કિલ્સ કે જેની મદદથી કદાચ ને ભવિષ્યમાં આ ક્ષેત્રમાં તમને નોકરી માટેની પસંદગી ન મળી તો તમે બીજું કંઈક કરી શકો. અને બીજું કંઈક કરી શકો એટલે કે સમાધાન સાથેનું નહીં, ગૌરવભેર કરી શકો, બરાબર, પોતાની ગરિમાને જાળવી રાખીને કરી શકો એવી સ્કિલ્સ તમે વિકસાવેલી હોવી જોઈએ. આખી જિંદગીનું સમાધાન ન કરવાનું હોય, એની સમાંતર તમારી સ્કિલ્સ એવી વિકસેલી હોય કે જે તમને એક મોભાદાર વ્યવસાય અપાવી શકે. હું બહુ ઝડપથી આ વાતને સમજી ગયો હતો અને એટલે તો મેં પસંદગી થયા બાદ પણ નોકરી સ્વીકારી નહોતી. જ્યારે લોકો સરકારી નોકરી માટે વલખા મારતા હોય એવા સમયે એ નોકરી માટે પસંદગી થયા બાદ ન સ્વીકારવી, અને એ પણ ત્રણ ત્રણ ચાર ચાર વખત, તો આપ મારા નિર્ણય વિશે વિચારી શકો છો. હું મારી જાતને બહુ મોટા આદર્શ તરીકે સ્થાપિત નથી કરવા માગતો, પણ હું મારા જીવનમાંથી પણ જો કોઈક શીખ લઈ શકતું હોય તો એ આપવા માગું છું કે એક જગ્યાએ આવીને જે તમારી જાતની ઓળખ તમારે કરવાની છે એ કરી લેવાની ખૂબ જરૂર છે. બાકી ત્રીસ બત્રીસ વર્ષ આવી ઉંમર વટાવ્યા બાદ જ્યારે તમારા હાથમાં એ સરકારી નોકરી પણ નહીં હોય અને બીજી કોઈ સ્કિલ્સ પણ નહીં હોય, તો એ એ તમારા ભવિષ્ય વિશે કદાચ તમે અત્યારે વિચારી પણ નહીં શકો, કારણ કે એમાં અંધકાર સિવાય બીજું કાંઈ નથી. તો આ વાતને ખૂબ ગંભીરતાથી લો. દેશના મોટાભાગના યુવાનો માટે એક જ નોકરી, એક જ પ્રકારની નોકરી યોગ્ય કઈ રીતે હોઈ શકે? ઇન્ડિયા વિશે તો આપણે કહીએ છીએ ને કે there is so much of diversity, કેટલું બધું વૈવિધ્ય છે, કેટલી બધી વિવિધતા છે. તો જો આટલું બધું વૈવિધ્ય છે તો આપણા સપનાઓની અંદર વૈવિધ્ય કેમ નથી? કેમ બધાએ બધા યુવાનોને, મોટાભાગના યુવાનોને, ઇવન આઈઆઈટી આઈઆઈએમ કરેલા યુવાનોને પણ બસ આ જ સરકારી નોકરીઓની જ ઘેલછા લાગેલી છે? એ સાચી ઘેલછા નથી. આ સામંતી માનસિકતાના કારણે ઊભું કરાયેલું ખોટું આકર્ષણ છે કે જે આકર્ષણ પણ હાલનો સમય જોતા લાગે છે કે એનો જે મોભો હતો, એનો જે દબદબો હતો એ લાંબો નથી ટકવાનો. તો બહુ ઝડપથી સમયને પારખી જાઓ અને એ પ્રમાણે એક નવી સ્કિલ્સ વિકસાવવાનો પણ પ્રયત્ન સાથોસાથ કરતા રહો. સરકારી નોકરીની તૈયારી બે ત્રણ વર્ષ માટે ગળા ડૂબ કરો અને જો એની અંદર સફળતા નથી મળતી તો તૈયારી ચાલુ રાખવાની, પણ એની સાથોસાથ બીજી સ્કિલ્સ વિકસાવવાનો પણ પ્રયત્ન કરવાનો કે જેથી કદાચ આ ક્ષેત્રમાં ધાર્યું તેવું ન થાય તો તમે ક્યાંયના ન રહ્યા એવું ન થઈ જાય.
બસ એ જ આ વાત કરવી હતી. આની સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આપના કોઈ પ્રશ્નો હોય, આપની કોઈક વાત હોય, સૂચનો હોય, કોઈક સારા વિચાર હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવશો. પ્રયત્ન અહીં આગળ ગોષ્ઠીના માધ્યમથી આપણે કરવાનો છે કે યુવાનોને આપણે યોગ્ય માર્ગદર્શન આપી શકીએ. તો આની સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનારા એપિસોડમાં કોઈક નવી વાત સાથે, નવી ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.